હા કાકા, આપણે પેલો ગેદાલ નડી ગયો, નકર બે ત્રણ લાખ રૂપિયા દલાલી જ મળી જોત.
વાત સાચી ભત્રીજા, એ આપણે નડી ગયો પણ એને કોક કરવું પડશે. આપણે
કોક કરવું પડશે, નકર પછી આપણને ઠેઠ સુધી આજના આજના નડશે.
ઠેઠ સુધી નડવાનો તો સહજ એ રહ્યો ગેદલ આપણે, બરોબર? પણ એ ગેદલ નું કોક કરીએ આપણે.
હમ
એને ના હોય તો જમીનમાં ફસાઈએ છે,
તો હા, ફસાવવા પડશે, નકર આપણે આ તો આજના પૈસા ના કમાવા દે.
ના જ કમાવા દે ને ભત્રીજા.
તો એનું કોક
એના માટે કોક મગજ દોડાવવું પડશે, અંદરથી અંદરથી વિચાર લાવવો પડશે, ઊંડો ઊંડો
કોક આઈડિયા લાવો તમે તાર. હા, તો કોક આઈડિયા કાઢો તમે,
આઈડિયા. તો આપણે પેલી જમીનમાં એને ખબર હે ને, વચ્ચે આડો થયો તો નક્કીમાં આપણે ચાલીસ પચાસ લાખ રૂપિયા ના મળો, આરામથી મળી જત.
મળી જ જાઓ જ ને. પણ એ ગેદાલનું કોક કરો તમે હવે.
એક ગેદલનો આઈડિયા શું ખબર હે?
હા,
ગેદલને અડીએ ચડાવી દઈએ એટલે આપણને તો આડો થવાનો નહીં એ રહ્યો, નહીં થાય ને.
પછી નહીં થાય આપણને, નહીં થાય.
તો એના માટે ભત્રીજા કોક આ પેલી મિટિંગમાં તમે વાપર્યું હતું ને,
હા, પેલન થઈ હતી તો નહીં.
હા, એમાં એ રહ્યો આડો થયો તો એમને ખબર હે ગેદલ ઉપર તો બહુ પેલું ચાલે હતા.
હો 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 હો, હું તો હું તમને ઈશારા કરતો હતો ખબર હે,
હા
પણ તમે જોયું નહીં, તમારે જોવા નતું જાણે.
વાત સાચી, પણ હવે એના માટે કરશું યાર હું આપણે કે
તમે કોક આઈડિયા તો કરો, એ ગેદાલનું તો કોક કરવું પડશે, નકર આપણને.
ભત્રીજા તું એની ચિંતા ના કરે, તો હું વિચારીને બધું એનું હગે વગે કરી નાખું, બરોબર?
હા હા,
અને ગેદલને આપણે ફસાઈ જ દેવો, કારણ કે આપણા આયરો આડો તો થવાનો વારી કરીએ અને આપણને કમાવા તો નહીં દઈ રહ્યો.
ફસાવો તો પડશે જ. વાત તમારી સાચી, નહીં કમાવા દે.
હમ કડથી નહીં પણ બળથી કામ લેવું પડશે.
એ કહેવત નહીં, સીધી ઓગળી જી ના નીકળે તો ઓકી ઓગળી કરવી પડે.
હા ભત્રીજા વાત તો સાચી, તું યાર માઇન્ડેડ તો હી હો,
હા કાકા, હજુ તમે મારું મગજ તો જોયું જ નહીં.
વાત સાચી ભત્રીજા. તો તું હવે ઓગરી એ રીતની કરતા, તું એ પ્લાન લાવ હું એ પ્લાન લાવજો, આપણે બે પ્લાન લાવશું, એક આદાનો તો સક્સેસ થવાનો જ છે.
કોક તો હું એ તો હું કરું, હું પ્લાન લાવીશ ને એ તો સો ટકા સક્સેસ થઈ જ જશે.
ભત્રીજાની મારા ભત્રીજાની વાત થતી છે. હે કાકો ભત્રીજો, આપણે કોઈક એવું કરીએ ને, બે આઈડિયા મસ્ત લાવીએ, બરોબર?
તો ભાઈ હમ
અને એને ફસાવાનું કરીએ આપણે.
ગેદાલને ફસાવો તો પડશે જ.
હા
લેડો કાળો બધા નાસ્તો મગાવો હળો તાન. આ તમારો વારો આજ.
એટલે જેઠાભાઈ તમે તો બુડો કાલ ખાલી ચા મંગાવી હતી પચાસ રૂપિયાની,
હા તે કાલ ચા પીધો તો, પણ આજ ચા નહીં પીવો, આજ નાસ્તો પચાસ રૂપિયાનો મગાવો. મૂક્યા કહો બસો નો મગાવો, પચાસ રૂપિયાનો નાસ્તો મગાવો, પણ નાસ્તો મગાવો.
મંગાવવો જ પડશે.
મગાવો જ પડે ને, ચાલે જ નહીં ને.
હમ
કાલ મેં ચા પીવડાવ્યો હતો પછી
આજ શું ખાવું તમારે?
હવે તવાણું મગાવો.
ચવાણું મંગાવું ને?
હો તવાણું ચાલશે આપણે.
હા તો મંગાવી દે હેડો તા.
ભત્રીજા તો તાપણું ચાલુ હોત, થોડું તાપી લઈએ, ઠંડી છે અમે.
હા કાકા, ઓલે હા જી, મને ઠંડી તો હોય. હા
બે આ કાળો ભાઈ બોલતા નહીં હો, કાકો ભત્રીજો વર્યા
એ સારું.
ટોકો પાડો તો ના બોલતા.
ઓહો જેઠાલાલ, જેઠાલાલ શું કરો? ચમ બોલતા નહીં?
ઓહો, આ પડકો મેલ્યો હોય,
શું કરો હો? ચેકન તમારો મય મેલ્યો હો? એ આગળ એ આગળ મેલો તમારો મય.
દિવાળી મેલી હોય.
તમે આટલું બધું દોઢાઈમ બોલો હો, દોઢાઈમ જ બોલો હો ને.
ક્યાં દોઢે બોલું?
શું કેવું ભત્રીજા?
વાત સાચી કાકા, દોઢ તો બોલો હ.
આ બહુ દોઢાઈમ બોલો જેઠિયો, બરાબર બરાબર નો પેલો એ હતો.
તમે તને ક્યાં જતા હતા અડધી રાતના?
અમે તો કાકો ભત્રીજો આ અમારી ગયા તા, વાતું કરતા કરતા હતા અમારી દલાલી યાર એક જણાએ ભોગો માર્યો હો. તો આ પેલો આપણા ગામનો ગેદલ નહીં,
કોણ હતું? હા હા, ઓ ઓ
ઈને પૂછો ને ભત્રીજાને અમારે લાખ બે લાખમાં પેલું એ કરી નાખ્યું.
તો તો
લાખ બે લાખ રૂપિયા અમારે મળ્યા હતા, તે ગેદલ વચ્ચે પડ્યો, એમાં જ્યાં અમારે.
એ ગેડે તો હે જો અમે
તો યાર શું કેવું ગેદલ ના કયો, પણ એને ક્યાં ખબર હે કે કાકો ભત્રીજો મોથા ભારે હે. અમારા ઝપેટામાં આવ્યો એ દાડે ઉડી ગયો. બોલો શું વાતો કરી રહ્યા તમે બે? આ કાળો ભાઈ બે શું ઘૂસપૂસ ઘૂસપૂસ કરી રહ્યા હતા ચેનને?
એ યાર બેઠા હતા, બેઠા બેઠા બે વાતો કરીએ તે હવે તાપતા હતા, તમે અહીં બેઠા.
એવું
કાકા તને હું જઉં ઘરે, મને ઊંઘ આવે.
સારું ભત્રીજા, તું જા, હું હમણાં જોડે બેઠો વાતો કરું.
એ હાર તમે હું જઉં હો.
હા ભત્રીજા જા, તું ઊંઘ વહેલો જાગી.
એ હાર.
અને આપડે પેલું વહેલું જવાનું હો, પેલા ગેદલ ને ફસાવાનો હો,
ઓ ઓ ખબર હ. એ ગેદાલ નું તો કોક કરું હું.
એને નડતો ઉડાડી મેળવો હો.
હા, એ તો હું કોક આઈડિયા કરું ગેદાલ ની તો.
હા તો તું રાતે વિચારજે પાછો પડ્યો પડ્યો.
હા, ઘરે જઈને વિચારું છું, એ જ વિચારે.
હા તો તું જા, હું અમને એગારા મેલું.
એ હારે યાર, હું જઉં તાન.
એ હા વહેલો જાગી જજે પાહો.
હા.
એ હા. હું કહું જેઠાલાલ, તમે કોઈક વાતું કરતા હતા, અમે આવીને થોડું થોડું વાપરી હતું.
બોલો ને,
તમે બે જ કાળુભાઈ બે વાતું કરતા હતા?
વાતું તો કરીએ નાસ્તાની નહીં, નાસ્તો હવે કાઢું ભાઈ.
નાસ્તો કરાવો? કોણ કરાવે? કાળુભાઈ કરાવો?
એટલે ના તો શું કરવું
હું આવ્યો એટલે કાળુભાઈ તમે નાસ્તાનું ફેવરી વારી બુડો. તમે જેઠાલાલના બે વાતો કરતા હતા યાર.
ચકમ? એ તો કાલ એમને ચા પીવરાયો હતો બરોબર, એ ચાની વાતો ચાલુ હતી.
હા પણ એ નાસ્તાની તો આવીને જેઠાલાલે કીધું એ મંગાવતા હતા મંગાવો, થોડો ઘણો મુએ ખાય તમારી કહું વહ ચીલે પોણી પીહે.
વાત સાચી તમારી, પણ હાલ તો મારી જોડે પૈસા નહીં.
આ એ લુખ્ખો ટાટ જેવો લાગે.
એટલે પણ હવે મેં કાલ મગાવ્યા બરોબર, તો હવે આજ એમનો વારો ના આવ્યો તો ભાઈ.
હા આવે જ ને, આ તો મને ભારી નહીં મંગાવતા હોય પા. આ લુખ્ખો ટાટ જેવો હ, કોઈ ખવડાવવામાં નહીં સમજ.
હા લ્યો કાળો ભાઈ મગાવતા ને હેડો,
એટલે પણ મંગાય તો હાલ દઉં હું, પણ પૈસા તો હોવા જુઓ ને.
એ તમારો પ્રશ્ન યાર.
પૈસા ના હોય ને તો કાલથી મેં વાટકો લઈને બેસજો,
હા ના હોય તો કાલે એવું કરીએ, હેડો ને જોઈ જોઈએ પૈસા આવતા હોય તો.
કરી જુઓ, ટ્રાય મારી જુઓ, પૈસા વાળા થઈ જાઓ તમે.
સાહેબ મારીએ કાલે હેડો,
હા અને મંગાવતા મંગાવો ભાઈ, અત્યારે હેડો.
પણ હાલ તો હોય તો તમને આટલું બધું બધું કહેવા ના દઉં ને.
આ તો કાલ હું તમને વાટકો આલું, લઈને બેસી જજો, બરાબર?
હારું હેડો કાલ જોઈએ.
સારું હેડો.
અલ્યા ચા હલે આવું કાળું કાબુ ચિત્રું પહેરીને આવ્યું.
એટલે આ એટલે આ કોનજી કાકા દેખાતું નહીં
ઓહો ભત્રીજા તું તાર કાકો તો જીતાણ
તો હું જ ના જાણ. એ મારા કાકો તો બેઠો
પાકટ પાકટવા નીકળે શું કરવામાં આવે
ભટકવા દોઢું ના બોલજો ને, મારા કાકાની તમને ખબર નહીં હજુ.
શું એટલે તાર કાકા?
આ કાકા ભત્રીજાનું નામ તમે જોઈ નહીં?
ઓહો ઓહો, આખા ગામની દલાલી કરીને ફરતા હોય
આ તો મારા કાકો રાતો રાત ઉઠાઈ દે તમને.
રાતો રાત. હજુ તો ઓળખતો નથી મને.
એ કહેજો મારા એ મારા કાકાને હું કહી દઈશ ને તો રાતો રાત ઉપાડ લે, એકને તો ઉપાડવાનો જ છે.
કોણજી? હા હા તો હાલ ને બધી વાત જવા દે ને. તવા કોણ કાકો તો
એ મારા કાકો તો બેઠા.
તાપી બેઠા મને જવા દે.
ઓહો જાઉં, હું તો જવું ઊંઘવા આવે.
હેડ હા હેડ નોકરી બોકરી હવે પહોંચજે પાહો.
લેડો હવે નાસ્તો બાસ્તો મંગાવો આપણે.
ઓહો હો હો, શું આ શું બેઠા?
ઓ કોનજીભાઈ
ઓ કોણ બે આવો
હા જેઠાલાલ તમે,
આવો.
આવો.
ચેતન કાકા તમે,
અમે તો હોય જ ને, કાકો ભત્રીજો હોય પણ ભત્રીજાને ઘરે મોકલ્યો, કાકો એકલો બેઠો.
આ કોણ કચ્છી જેવું
કચ્છી નહીં, એક અમારે કાળુભાઈ છે.
ઊંચું કઈ? આ કરભાઈ તમે બુડા તમે કચ્છી જેવું પહેર્યું હોય?
આજકાલ કાળુભાઈ ના ઓળખાય, કાળુભાઈ થોડા ઓળખાતા હશે આજકાલ.
હા કચ્છી જેવા લાગે, કચ્છી જેવા. એ ચેટા બકરા ચારતા કેવા લાગે?
હા મારી માની સોગન
એટલે ભાઈ શું તમે?
હા એમની માની સોગન
આ કાળુભાઈ એવા લાગે. ઓહો કાળુભાઈ કેમ આવું કે?
હા બોલો. એટલે ભાઈ અત્યારે એમને બોલવાના દાડા છે.
વાત સાચી.
હે, પૈસાનો પાવર છે અત્યારે એમની જોડે, સમજ્યા?
હા પૈસાનો પાવર એમના જોડે નહીં હો, પૈસાનો પાવર તો કાકા ભત્રીજા જોડે હતા, તમને નહીં ખબર? કાકો ભત્રીજો ચેટલાયનું કરી નાખશે જુઓ તમે, અત્યારે દલાલી ઉતર્યા.
નહીં ખબર તમને શું
એવું એમ
હા તો ના હોય તો તમે હવે ને નાસ્તાની વાત ચાલુ હતી ને, નાસ્તાની કરો. હવે તો કોનજીભાઈ આપણે ચાર જણા થયા.
શેનો નાસ્તો? પણ મને તો ખબર નહીં, તમે ડાયરેક્ટ નાસ્તો
આપણે એક પ્લાન બનાવીએ બરોબર, નાસ્તો કરવાની શરત બરોબર.
કયો? હા
આપણે હરોજ બોધવાના, જે છોડી દે જે ના બોલે કે એનો નાસ્તો કરાવે, બરોબર ને જેઠાલાલ?
બરોબર બરોબર
કેમ બોલતા નહીં? પૈસા નહીં હું ખીચામ?
છે છે
બોલતા રહ્યો બોલતા.
વાહ, આમ તો ઓછી ના આલીશ.
હાલ છે ને ભાઈ, તો તમે બોલવાનું ચાલુ કરી દે.
હા આલીશ આલીશ.
હા તો તમે જ નાસ્તો મગાવી દે ને તાર.
એમ નહીં
જેઠાલાલ ને કોઈ ટેન્શન લાગે, બોલો બોલતા નહીં, અને એમનો અવાજ નહીં ન્યા કરતો.
મને એવું એમ પણ ડોશી ના આવી, ડોશી ના આવી જ નહીં.
ના ના ડોશી ઘરે જ છે આજ તો.
ડોશીએ ઠપકારીને તો મોકલ્યા ને ઘરે જ છે. આજ હવારે હું નીકળ્યો ત્યારે ફફડ ફફડ કરતી હતી, સણક ભણક કરી રહી હતી આ ડોશી તમારી,
ઓહો
તો તો ડોશી બે મેલી તો નહીં ને?
એવું જ લાગે.
આ દોન દોત પડી ગયો બચલ્યો
બધે મારે તો
બધા મારે જો બોખો બોખો.
હારું એ વાત જવા દો ને, આપણે આ વાતનો નિકાલ લાવો ને. આ જો આ બે આપણે કોંજીભાઈ આ બે બેઠા હતા બરોબર, એ નાસ્તાની વાતો કરતા હતા.
હા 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 હા
હું આવ્યો એટલે આ કે અમે ના મંગાવીએ, પછી વિચાર્યું તમે આવી ગયા બરોબર.
ઓહો
હવે મારા મનમાં ઊંડો વિચાર આવ્યો કે આપણે ચારે જણા ભેગા થઈને આ હારોત બોધીએ અને જે હારી જાય એ નાસ્તો મંગાવે,
ચો ચો બોલો.
બરોબર
હા ફાઇનલ ફાઇનલ.
તમને અનુકૂળ ને
બરોબર,
હા મંજૂર મંજૂર,
તો પછી એવું કરીએ બરોબર, ફાઈનલ ને?
Final Final.
Final final.
ઓહો, આ ટેણી અડધી રાતનું જાય ને આવ્યું હોય, ભૂલું પડ્યું હું?
તેરે નામ કા કુત્તા પાલું હમણે એકી થપ્પડે ગોઠિયા ખાતા પડે તારા હું પંચાતા બધી.
ઓ ઘરે પડો ઘરે, હું આવી ગયા હો લાફો ખાવા. હા જો આજકાલના ટેણિયા આવું પૂછવા આવું કે લ્યો,
બસ શાણું છોકરું હોય પાવર કરી જાય અને કેમ હું દલાલી કરું? આ શું આ શું કે શું કે ગમત પાવર કરે શાણું છોકરું હોય તમ કહી ગયું.
ખાલી ગોમ્બજ પાવર કરે ખાલી.
આ બેવ ગુસુર પુસુર કરી રહ્યા. નાસ્તો અમને નહીં કરાવું?
હવે એમના મને એવું જ લાગે હો.
હ
હા, અરે એવું જ કોક કરવાના હે.
ના ના, આ તો મેં એવું કહેતા હતા કે
હા, આ લ્યો આપણો પેલો પ્લાન રહ્યો બનાવ્યો સક્સેસ કરીએ, બરોબર?
ના ના, એ તો અમે વિચારે કહું નાસ્તો
બરોબર,
હરત બધીએ પેલા કનાઈને ચાલુ કરશે, જે પણ હારી જાય એ ફાઇનલ નાસ્તો કરાવવો પડે, બરોબર? ચાહે કોંજીભાઈ હોય, ચાહે જેઠાલાલ હોય, ચાહે કાળુભાઈ હોય, ચાહે મું હોય, બરોબર? બધાને મંજૂર હોય તો કયો.
મંજૂર મંજૂર. આપણે તો
આપણે મંજૂર હે.
તમે બોલતા નહીં, તમારા પગ પગ પાસા જ છે.
હું એ તો ડાયલોગ વિચારું એવો કે તમને શું પ્રશ્ન કરું તો મારો નંબર ના આવે, તમને આવડે નહીં.
અને તમે હારો નાસ્તો પછી પૈસા ના કાઢવા હોય તો લ્યો હું ઓમ ભરીને ઓમ કઈ ખવડાવું. ખાઈ જાઓ, બોલો ટેગારા ખાઓ, નાસ્તા જેવા જ છે ભાઈ તો ખાઓ.
હા હા શું જ ને
આપણે હવે ચાલુ કરી દઈએ, બરોબર?
હવ
જેઠાલાલ નો જવાબ કોંજીભાઈ આલે, કોંજીભાઈ નો જવાબ કાળુભાઈ આલે, કાળુભાઈ નો જવાબ હું આલું, બરોબર છે?
બરોબર.
તો જેઠાલાલ તમારે ચાલુ કરો, હરત બધવાનું ચાલુ કરી દો.
તો કોંજીભાઈ તમે પૂછું,
પૂછો તૈયાર હું.
ખેતર વચ્ચે ડોહ કેર બાંધીને પડ્યો.
ઓમનો ડોહ પડી રહ્યો તો ક્યારે બધી આ ચેવો સવાલ કર્યો?
મારા દેવ એવું જ લાગે હો, એવું જ લાગે હો.
હા, એવું જ લાગે. તો કોંજીભાઈ તમે એનો જવાબ આલી દેવડો. તાણ
એ ચેવો ડોહો છે કેળ બોધીને અંદર ક્ષેત્ર પર રહેતો છે.
ખેતર વચ્ચે ડોહો કેળ બોધી જ પડ્યો.
વચ્ચે ડોહો કેળ બોધીને
હા, હું કહી દઉં?
ના તમારે નહીં, કોંજીભાઈ કહેવાનું.
મને કયો બાકી જવાબ આપણે?
જેઠાલાલ, મને ખબર પડી ગઈ હો.
ના ના,
આ બેન ખબર પડી જાય, કચ્છીને ખબર પડી જાય, ઓને ખબર પડી જાય. મારે મારા મનમાં ચમ નહીં આવતું? ક્ષેત્ર વચ્ચે કેળ બોધીને ડોહો પડ્યો. હા પેલો પૂરિયા જ નહીં કે પૂરા પૂરા પૂરા
હા,
હા બરોબર, સાચું સાચું.
પૂરા
હા, એ જ
સાચું સાચું,
મારી માની શકો મને યાદ હતો પણ હું કહેતો નતો.
એવું હતું.
હા
હા તો હવે તમે કયો હળો કાળુભાઈ
એક વસ્તુ એવું કે પૂછડે પાણી પીવે.
પૂછડે
હા
મારા દેરોમના ઘરમાં બધા પૂંછડે જ પાણી પીતા છે ને. હે
પૂછડે પાણી પીવા જવાબ આલો હળો.
બોલો બોલો, બોલવાના પૈસા બોલવાના પૈસા નહીં.
નાસ્તો પાકો હવે.
જવાબ હાલો, કદાચ નાસ્તો મગાવો.
ચલો નાસ્તા મેળ પડી ગયો લાગે એવું.
આ તો મેર પડી જ જાય લ્યા.
પોણી આવ્યું પોણી.
મારા મારા મારે તો ભેળ મંગાવી, ભેળ ભેળ
હવે પેડ વાળી સોના મોના બેહો ને, હમણાં જવાબ આવડી જાય તો તમારા જ આવશે ભેડ.
એવું
જે દીવો ને,
અને વાત સાચી આમ તો.
હે વાત સાચી ને?
જી સાચી કાળું ભાઈ પણ કચ્છ જ્યાં લાગો એટલે સાચી વાત.
તો પછી હા, ચેતન કાકા.
હા, હવે મારો નંબર આવે એમ ને?
હા ચેતન કાકા,
બોલો ને કાળુ ભાઈ.
હવે વારો મારો આવ્યો હે,
હા તો બોલો, આપણે તો જવાબ બધાના ફર્સ્ટ ફર્સ્ટ આપી દેવાના.
આપી દો.
આપણે તો એમાં તો એક્સપોર્ટ યાર.
તો પૂછું
પૂછો.
તો માં લટકતી અને સોડી ભટકતી,
હા, માં લટકતી સોડી ભટકતી.
અને સોડી ભટકતી.
માં લટકી રહી હે, સોડી ભટકી રહી હે.
બોલો બોલો.
માં લટકી રહી હે, ભટકી રહી હે.
આ લીધે આપણે નાસ્તાનો પ્રોગ્રામ થઈ ગયો, સમજ્યા?
થઈ ગયો.
મારા હાથનો જેઠાલાલ કહી દે ચાલે?
સારું કર્યું તું.
ના ચાલે ને તો નાસ્તો તમે મંગાવી દેજો,
ના ચાલે?
હા તો નાસ્તો મંગાવ પડે.
જેઠાલાલ કહી દેશે.
હા, જવાબ હાલ દઉં હું.
ના ના,
બોલો બોલો.
માં લટકતી સોડી ભટકતી. ઓહો, આપણે ચેક બહાર જઈએ એટલે ઘરના લોક મારીને નહીં જતા? હ, તો માં લટકી રહીને સોડી ભટકવા જાય.
વાત સાચી.
સાચું ને?
સાચું.
અલ્યા આ તો આપણને ખબર હોય. હવે નંબર મારો આવ્યો.
હા
તમારો આ
હવે જેઠાલાલ હું તમને પૂછું તા
બોલો, આપણને તો બધા જવાબ ખબર હે.
એવું ને, તો અમને શું પૂછું? અમને એવું પૂછું ને તો નાસ્તો કરાય એવો પૂછું. હું કહું અમને ભરાઈ દઉં નાસ્તો, એવો સવાલ લાવું.
ભરાઈ દો. હા બરોબર.
હા, એમને કદી વાપર્યો જ નહીં એવો
હા હા,
ઊંડો વિચારીને લાવું. પૂછું જેઠાલાલ,
પૂછો પૂછો, આપણે તૈયાર જ બેઠા જવાબ આલવા.
ખેતર વચ્ચે ડોશી દોટ કાઢીને બેહી રહી,
બાદે ચેતન કાકાએ તો
ઓમની ઓમની ડોશી ચેવી છે? છેતર વચ્ચે દોધ કરતી છે.
મારી માની સોગન નીકળ તો જવાય નહીં. હે,
હા
નકર બીએન પાહા આવો.
અમને ડોશી અત્યારે દોત કાઢે તો આપણે ક્યાં જવાનું?
હું તો માતાની સંગ યો તોડું ને.
હે
હા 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 બે ક્ષેત્રા વટી જાઉં.
તો પછી
જેઠાલાલ વિચારમાં પડી ગયા એવો સવાલ.
હા બોલો બોલો, એમની ડોશી ખેતરમાં દોધ કાઢવા મંદી હે.
અલ્યા ભલા મોણા મારી ડોશી નહીં, આ તો તમે અખો પેલો એ કર્યો તો
હા એવું થોડો એવો નહીં
ચેતન કાકા યાદ આવી ગયું.
ઉખાણો હોય.
રૂ રૂ.
રૂ વાત સાચી છે.
હા,
એવું હતું એવું.
રૂ ખેતરમાં આમ રૂ ફૂલ્યું હોય એટલે દોટ કાઢતું ના દેખાય બે ચાર ખૂણે.
હા તો અડધો દેખાય ને દોત કરતો. હા સમજી સમજી જો
હા લેડો, હવે નંબર આવ્યો કાનજીભાઈ. જેઠાલાલ પૂછે, તમે જવાબ આલશો.
જેઠાલાલ, હા જેઠાલાલ પૂછે પૂછો.
હાલ ફેર એવો પ્રશ્ન કરું ને કે તમારા કાકાને નહીં ખબર હોય,
હા હા મારા કાકાને બધી ખબર.
ના ખબર હોય.
તમારા કાકા જ પેલા બનાવીને ગયા નહીં?
હા હા તાન
એમના કાકા જ બનાવીને ગયા ઓગણીસો ને પંચ્યાસી.
આ બધું તો હા
ના, ઓગણીસો પંચ્યાસી નહીં, ઓગણીસો પિસ્તાલીસ.
ઓગણીસો પિસ્તાલીસ.
ઓગણીસો પિસ્તાલીસ ના.
એવો વિચારીને એવો સવાલ કરું ને તમને એવો ઉખાણો પૂછું ને તમે જવાબ જ ના લઈ શકો.
પૂછો તાણ, ના પૂછો ના હાલે કે તો સારું, આપણે નાસ્તો કરવા મળશે.
શું પૂછો?
અને જો તેવો નાસ્તો તો કરવાનો નહીં આપણે.
હા
હા
મારી માની સંગ ભેળ ખાવી મને તો
જો ઓમની ભેળ જ ઓમને જ ફસાવો હો જેઠાલાલ.
મારે ભેળ કાઢ નાખું, તમે જો ખાલી. હા તૈયાર હો ને? વાપરજો.
તૈયાર.
જે વાપરે એ ખરીદી ના શકે, જે ખરીદે એ વાપરે નહીં, અને જે વાપરે એ જોઈ ના શકે.
હમ હમ
બોલો જવાબ.
પૈસા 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 શું છે?
પૈસા તો હતા હશે બુડો.
એ તો વાપરી ખાઈ જાય.
બોલો, એક જ ચાન્સ હો. એક વાર જો આવડી જાય તો અમે નહીં ગણીએ. હવે એક વખત બોલી જાઓ, સાચો પડે તો, નક નાસ્તો કરાવવો પડશે ભાઈ.
છેલ્લો ચાન્સ.
મારી માની શકો ના
મારા દિયોરા નાસ્તાનો મેર પડી ગયો.
પડી જ જવાનો. બહુ જેઠાલાલે બહુ ઊંડો વિચારીને કીધો હો.
હા, આલદન ભરાણી બકરી.
મને ખબર હો, પણ
હા, ખબર તો મને હે.
ખબર હે.
હા જેઠાલાલ, હું કહી દઉં.
હા,
ના ના, તો નાસ્તો તમે મગાવી દેજો.
હે,
તમે કાળુભાઈ શાંતિ રાખો, આપણે નાસ્તો કરવાનો હે.
કહી દે
નાસ્તો કરવાનો
બસ તાર આવી જાય બકરી ડબ્બામાં.
કહી દે પૈસા આલ દઈશ તમને ભાગવા થોડા વ્યાજવા.
ભાગવા નહીં, નાસ્તો મંગાવવો પડશે બધોય. હા,
હા મારા ઘરે પર હા તો હમ યાદ તો તું મારા કાકા આ પુસ્તકમાં ચમ નહીં લખ્યું હોય?
કયો કયો કયો, હવે તો હાથમાં ખણ આવી હે.
આજે તો ડાબેલી ગોટા જ મંગાવવા આપણે.
હા
હે
તમને ડાબેલી કોટા હું ખવડાવતો છી ઠાઠડી
ખરું ખરું, સાચું સાચું સાચું.
સાચું જેઠાલાલ.
સાચી ના? અલ્યા મારા કાકા કોઈ એમ એમ નતા પુસ્તક વાળો બન્યા.
ઠાકરી, મુએ તો આનો બીજો સવાલ ધારે તો એમને સવાલ હું પૂછ્યું એ જ મારા મગજમાં નતો. મેં તો ધારી તમને કીધું તું એવું, મને નથી ખબર.
ના, મને તો ખબર હતી. હોય
લે લો હવે કોણ
એવો ઉખાણો પૂછું ને તમને આવડે જ નહીં, તમને એ કે ના આવડે.
હમ એવું હોય.
હા
એટલે ના આવડે એવું બને જ નહીં.
નહીં આવડે તો નાસ્તો કરાવશે, એમાં શું નવાઈ હગ્યો.
હા હા પૂછું પૂછું એક વસ્તુ એવું તે ફ્રીજમાં રાખો ને તો એ ગરમ નો ગરમ જ રહે.
જોઈએ તો ભાઈ, પૂછો પૂછો. હા હા, મારું હારું લોચા વાળો કેસ કર્યો હો જેઠાભાઈ.
બોલો બોલો.
ફ્રીજમાં કોઈ ગરમ રે?
હા
ફ્રીજ ફૂલે ફૂલ મેલ દઈએ પોચ ઉપર તો બધું બરફના ગોગડા ધપ ધપ હોય ના પડે.
તો ભાઈ, હા
તો અમને સવાલ છે ને લાયા આવો, આ ઉખાણો કેવાય?
એ તો તાણ એ તો એ જ જોવાનું હલ્યા.
હા ભાઈ, આ ઘરનું તો નહીં બનાવ્યું ને અમને?
ના ના, વાત સાચી. આવો, મન તો આવડી ગયું.
હે
આવડી ગયું ને
કઈ દો, બોલો, નાસ્તો તમે કરાવજો.
ના ના, હું વિચારું, હજુ વિચારવા તો દો મને.
ઓ કોંજી ભૈયા ઉડાડશો નહીં ને, આ ગલા લૂંટતું હોય ને એવું લાગે.
એવું લાગે? હાલ્યો લ્યો.
કોક તો હશે હો.
બોલો બોલો, નકર ના આશ્રમ પેટમાં બિલાડા બોલી જાય, કાંઈ કાંઈ થાય.
વાત તો તમારી સાચી હે, પણ
જેટા હાલો હાલો જવાબ હવે આપી દો.
હાલી દઉં, આપી દઉં ને? ગરમ મસાલો તો કયો ને?
ખબર હોય
સાચી વાત સાચી વાત સાચી વાત.
હે એટલે કહું, હું કહું ને સાચું જ હોય
આ
તમે વધારે દિવાળી જોઈ, વાત સાચી ને
તો સાચી જ વાત નહીં
કોંજીભાઈ? તમારા કરતા વધારે દિવાળી જોઈ બરોબર? એટલે તમે કને ફસાવા માંગતા હતા? અરે ના ફસાય, ખાલી શકલ જુઓ તમે.
તો.
કાર્ય મારા જવાબ બધા
ઉંમર થઈ ને.
કચ્છી જેવો લાગે પણ આ બોલતો ક્યાં ને કખી જા હા પાહો રહ્યો
હા, આપણે છે એમને મોઢે વાપરતા કેવું હોય, આપણે ખોનગી કેવું હોય ને
થાય. હા એટલે જ કહું, પણ તમે કઈ ના દેતા તમે કોઈ જા, મને ખબર.
ના કહું. એટલે ભાઈબંધ હોય તો કેવું પડે ભાઈ યાર, આમાં આખો દાડો વહાર રહેવું પડે.
હા ના
કહી દેવા દે થોડું ને.
ના, મારે બૂચ મારશે જોજો હોય કહેતા નહીં.
હારું હેડો, નહીં કહેતા, તમારે મન રાખો બરોબર.
હા હા
લેડો પૂછો કાળુ ભાઈ.
ચેતન કાકા, એવી કઈ વસ્તુ હોય કે જે પોણીમાં પડે તો એ પલળે નહીં?
હા, સવાલ તો મારા જે જબર કર્યો હો. પોણી પડત તો એટલું એ થઈ જાય. કોંજીભાઈ ટેકો કરશો?
ટેકો કરું નાસ્તા પૈસા લો પર
હા, હાલવા જ પડશે ને ભાઈ, હું તો આવડે આવડતું જ નહીં, નહીં જ આવડતું, પણ હજુ વિચારું થોડુંક, મગજ દોડાવું બરોબર.
નહીં આવડતું કહી દઉં. હા વિચાર લ્યો ના હજુ. બોલો ને બોલો, જબરજસ્ત.
કેવું પૂછ્યો કયો? હે
આવો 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 આવો.
જેઠા તમને ખબર હોય કહેતા જો.
હા નવા ઉખડા
ના
હે
લાવો તો આપણો મેર પડી જાય
હા,
હું
અરે ઓમ આવે?
ખાવાનો.
તો ના કહું, મને તો ખબર તોય ના કહું.
આ ના આવે, બહુ બનેલ
ના હવે
તમે કાકાને લઈ લેવો ચપેટામાં લાગે એવું.
છે.
મગા હોળો નાસ્તો વારો તમારો આવી જ જાય એવો.
બોલો બોલો, હાલો બોલો.
આટલો બધો ટાઈમ ના થાય.
પોણી પડે પ્લેન, એટલે પણ પ્લેન ને પોણી પડે તો પલળે જ ખરું નહીં.
પડી જ જાય ને.
ખોટી વાત.
એ ચો ઉતારવાનું પ્લેન ફૂટી જાય તમારા મનમાં. આ તો પાછો પડી
જહાજ
આ તો પાછો પડીને ખાવા બેહવાનું હમણાં.
આમનો જે બે રાઉન્ડ આવતા હતા એ પૂરા થઈ ગયા, બરોબર?
પૂરા થઈ ગયા થઈ ગયા થઈ ગયા.
બરોબર બરોબર.
હવે એ સવાલનો જવાબ હું કહી દઉં તમને, બરોબર?
પકડ્યા પકડ્યા. હા બોલો.
નાસ્તો તમારા ભાગમાં આવ્યો હોય,
હું ચાહીને આવ્યો મારા ભાગમાં
તમે ક્યાં જવાબ આલ્યો?
જવાબ તો ના આલ્યો નહીં તમે, બે બે જવાબ ખોટા આલ્યા.
હા જવાબ નહીં.
હે, તમે જવાબ આલ્યો?
વીસ રૂપિયા હાલ મારે. હા
ક્યાં આલ્યો?
આલ્યા પણ ખોટા પડે, ખોટા પડે.
ખોટા પડ્યા ને? હે, આપણે બે બે રાઉન્ડ હતા કે નતા? કે બે દન ખોટું બોલીએ એટલે એ ભાઈ નાસ્તો કરાવે, સાચી ને?
બે રાઉન્ડ હતા વાત સાચી. હા વાત સાચી સાચી,
તો હવે હું જવાબ કહી દઉં.
કહી દઉં.
હે, નાસ્તો તમારા ભાગમાં આવ્યો,
આ આવશે જ ને ભાઈ, શું કરશું?
બરોબર ને જેઠાભાઈ?
હારી જાવ તો હવે મેં બધાને બોલી કરી હતી,
બરોબર છે ને?
બરોબર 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 બરોબર.
હે,
નાસ્તો તો એમના ભાગમાં હે.
આમાં કરાવવા જ પડશે ને જેઠાલાલ. બોલી કરી હતી, હવે હું ફરું નહીં યાર.
હા સવાલ જ નહીં ને.
મારે વીસ
જવાબ કહી દઉં અમને હું.
હા હો કહી દે હો.
એનો જવાબ પડસાયો.
બસ તમે પરસાયો ને તો વીસ રૂપિયા નાસ્તો કરાવી દઉં.
હા,
ચાર રૂપિયા ચાર જણા હી, એક એક પડે ખાઈ લેવું નાસ્તો. એમાં હું નવાઈ કયો લ્યો.
ના ચાલે ને એવું,
એટલે એવું ના ચાલે બુડો.
હા તો હું હેનો નાસ્તો કરાવું?
ના ચાલે ને એવું.
એટલે
નાસ્તો તો ના હાલે.
મને વિચારવા દો.
આપણે પેલા વાત તો થઈ બુડો.
તરત તો અમે હારી જાય
વાત થઈ
હે,
એટલે પૂરું થઈ ગયું.
વાત થઈ,
તમે બે જવાબ કીધા, બે બે તમારા ખોટા પડ્યા, બરોબર?
તમારે નાસ્તો જ કરવો ને, નાસ્તો જ કરવો ને.
હે, નાસ્તો તો કરવો જ પડે.
પણ અત્યારે દુકાન બંધ હશે યાર, દુકાન બંધ હશે ને કરાવી દઉં.
હે, તો પછી આપણે દેખાવાડે જઈએ.
દેખાવાળા હું લેવા જવું અમને જોજો.
હે, એટલે નાસ્તો તો કરવો કે નહીં?
કોંજીભાઈ તમારે નાસ્તો કરવો?
પંજીભાઈ બોલો બોલો.
હું તમને હું ચોરનો હું કહું તમને, મારા પેટમાં બિલાડા બોલી રહ્યા, કોઈ કેવો સારો નાસ્તો કરાવે.
પણ હું નાસ્તો કરાવું પણ દુકાન બંધ થઈ જાય. આપણે લ્યો લ્યો દુકાન ખોલાવો.
હેડો આ કડી બાજી હેડો.
ના ના, એવો જોવો તેવો થોડો નાસ્તો કરો.
કડી એટલે સાધન ના મળે રાતના યાર.
તે હેડીન જઈએ, હેડીન
હેડેન હેડેન હેડેન
હ
લે હેડો, હેડીને જવું.
હેડીન તા
હેડો હેડો
હેડીન જ જવું.
અરે હેડી ના જવાય યાર.
હેડો, ઉભા થાવ, હેડીને જવું
હેડીન જો
નાસ્તો તો કરવો જ પડશે.
હોય.
હા,
માની માની છો કઈ હેડાયું નહીં
હે
જો હે ને હેડાયું નહીં યાર, રવા દો ને.
નાસ્તો કરવો પડે ને ત્યારે આપણે છેતરવાના ધંધા કરે યાર યાર.
એવું. હા હેડો આ તો એની હેડો હેડો.
ઓવે
અલ્યા હેડી ના જવાય યાર, સાધન નહીં હોય તારે હમણાં જવું.
આ તો એવો તરીને ટેટા જો પાછો પડીને બેસું ને તો પેટ ભર નાખું.
પેટમાં તો બલાડા મારે બોલે પાહા.
મારે તો પેલા ઉંદર.
અલ્યા તમારા બલાડા બોલા વાત સાચી,
ઓય હા
હમ
પણ હવે જવું હમ.
એટલે જવામ તો કોક કરીએ, કો તો પછી હેડીને જવું.
ટીકડી અને ટીકડી ભજીયા
અને અને કડી માતા ટીકડી ભજીયા નહીં મળે.
ટીકડી ભજીયા એટલે એ તો બનાવરાવશું આપણે
એ બધું મળી રહે, બનાવડાવશું પૈસા.
બનાવરા સ્પેશિયલ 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 બનાવરા છું.
પૈસા. હે
અલ્યા આજ તો સોમવાર ના થયો, કડી બજાર બંધ.
એટલે સોમવાર થયો કે મંગળવાર થયો કે ગુરુવાર થયો, હે આપણે તો ખાવા
કે બુધવાર થયો.
અલ્યા
મતલબ હે ને.
હા ખાવાનું ખાવાનું.
એ રહ્યો હો લેતો તો આપણે હજાર કહેવાના ને.
એક કામ કરો, અત્યારે મારા જો પૈસા નહીં, ચોખ્ખું કહું, પૂછી ના લો, પછી તમને આપશું અમે.
ચોટાડી.
હા ચોટાડી ચોટાડી.
હે હું તમને શું કહેતો તો,
પણ વાત કહું, હાલ દે હાલ દે. મારે તો શું કરે ખબર, પેલા ઉંદરડા ક્રિકેટ રમે ક્રિકેટ.
આ પેલાના પાંચસો બાચી મારે.
એવું?
ઓવે આ તો ખાલી નોમના કાકો ભત્રીજો હોય.
હા ઓ એવું
ઓવે
હું કહું
કોક ખુશરું પુશરું કર્યું અમને બે જણે.
હા
એ તો જેઠાલાલને કીધું કે પૈસા હોય તો હાલો, મારે નાસ્તો કરાવું, નક હું તો નહીં કરાવવાનો એમ કહું.
એવું
ના કે પછી સાધન હે ને જઈએ એમાં કે આ ગલ્લાય બંધ, નક નાસ્તો તો હું કરાવી દઉં, પૈસા તો મારે જો પડ્યા હતા થોડા ઘણા.
હા હા
હું શું કહું, અમને નાસ્તો કરાવો ને એટલે બધા બોના કાઢે.
ડોશીએ કાઢી લીધા. હું
એવું. હા હા
હોવે,
ના ના એવું નહીં જેઠાલાલ, નાસ્તો તો
બોના બોના
હા એવું જ છે.
હું નાસ્તો તો હું હાલ કરાવી દઉં. લ્યો હાલો, ખોલાવો દુકાન, લ્યો ખોલાવો, લ્યો હાલો તાર હેડો, નાસ્તો
તો હેડો તમે હેડો, દુકાન ને આપણે કરી જઈએ ઠેઠ. ચાલો.
હેળો હેળો.
કરવામાં પાછા ના પડીએ આપણે. હેડો, બોલ્યા તો બોલી જોણવાનું. હેડો,
પછી બે મોટા જેવું ના કરતા એ જઈને કે હોટલે બેહારે ને પછી કે
આ કાકા ભત્રીજો ના કરે, તમે જુઓ તમ તાર. હેડો.
હા હેડો હેડો તાણા તો નાસ્તો નાસ્તો. ઝુકેગા નહીં ઝુકેગા નહીં.